આજે આપણે એક પ્રવૃત્તિ કરવાની છે. ભરેલી બોટલનું પાણી ખાલી બોટલમાં ભરવાનું છે, એ પણ ઢોળાયા વગર. બરાબર? જેને હું કહીશ એને ભરવાનું રહેશે, ઢોળાવવું જોઈએ નહીં. કોણ સરસ રીતે ભરી શકે છે આપણે જોઈએ. હા, ચાલો વંશિકાબેન વચ્ચે આવી જાઓ ને ભરેલ બોટલમાંથી ખાલીમાં નાખો. હાલો, બસ ત્યાં બેસીને નાખો. ચાલો. સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો પ્રતિકભાઈને આપી દેજો હવે. ચાલો પ્રતિકભાઈ, એ બોટલ છે, આ બોટલમાં નાખો જોઈએ ઢોળાયા વગર. સરસ. વસંતીબેનને આપો હવે. વસંતીબેન ચાલો તમે ભરો. વસંતીબેન ક્યાં છે? હા, ચાલો વસંતીબેન તમે ભરો હવે પાણી. ઢોળાઈ ગયું વસંત. હા, વાંધો નહીં હો. સરસ, વેરી ગુડ. ચાલો યોગભાઈને આપો. ચાલો યોગભાઈ ભરો જોઈએ બોટલ. ખાલી બોટલમાં નાખવાનું છે, ભરેલી. એ ઢોળાઈ ગયું. <laughs> યુગભાઈ ઢોળાવવું જોઈએ નહીં પાણી. જો ઢોળાય છે, ધીમે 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 ધીમે. અરે ઢોળાઈ ગયું, વાંધો નહીં. સરસ, વેરી ગુડ. પ્રિયાંશીબેન ભરો જોઈએ પાણી ઢોળ્યા વગર. વેરી ગુડ, સરસ. ચલો વિવાનભાઈને આપો. વિવાનભાઈ ચાલો તમે ભરો. ખાલી હોય એમાં નાખવાનું છે પાણી. ખાલી કઈ છે બોટલ? થોડીક તો થોડીક. હા, એમાં નાખો ઓલી બોટલમાંથી. હા, ઢોળાય નહીં એમ હો. થોડું થોડું ઢોળાય છે વિવાનભાઈનું. ભરી દો, ભરી દો, બધી ખાલી કરી નાખવાનું પાણી બોટલમાંથી.
ખાલી કરી નાખો, ખાલી કરી નાખો, હજી છે એમાં. સરસ. ચાલો, હવે ઋષિકભાઈને આપો. ઋષિકભાઈને. ચાલો ઋષિકભાઈ, ખાલી બોટલમાં નાખો પાણી. હા, ઢોળાય નહીં એ રીતે હો, ધીમે ધીમે. Very good. ચાલો ઋષિકભાઈ માટે તાલી પાડો બધાય. બહુ સરસ રીતે ભર્યો ઋષિકભાઈએ. ઋષિકભાઈનું એકાગ્રતા બહુ સરસ છે, તરત ભરી દીધું. ચાલો ધ્રુપલભાઈ ભરો. હા, નાખો એમાં. ખાલી કરી નાખવાની હો આખી. એ ઢોળાઈ ગયું, વાંધો નહીં. ચાલો સરસ, ધ્રુપલભાઈ માટે તાલી પાડો બધાય. જેનિસાબેનને આપો. ચાલો જેનિસાબેન ભરો. જેનિલભાઈ તમે અડોમાં. સરસ, જેનિસાબેન માટે તાલી પાડો. ચાલો જેનિલભાઈને આપો. ભાઈને આપી દ્યો. ઢોળાય નહીં એ રીતે હો. માટે તાલી પાડો, થોડુંક ઢોળાઈ ગયું. બધાએ બોટલમાં પાણી ભરવાની પ્રવૃત્તિ ખૂબ સરસ રીતે કરી, એટલે બધા પોતપોતાના માટે તાલી પાડી દો એકવાર. સરસ.